માકણા ગામની હદમાં ઓમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાથી બ્રાન્ડેડ કંપનીની બનાવટી વિદેશી દારૂની બોટલો પેકિંગ કરવાનું રેકેટનો પર્દાફાશ કરી એલસીબીએ 14.58 લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાનમાં જિલ્લામાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરી અસરકારક કાર્યવાહી કરવા એલસીબી પીઆઈ આરબી ભટોળને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું, જેથી પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી રહી હતી. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે માકણા ગામની હદમાં ઓમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિભાગ 2માં એક મકાનમાં ગેરકાયદેસર રીતે અલગ અલગ પ્રકારના કેમિકલ મિશ્રણ કરીને બનાવટી વિદેશી દારૂનું પ્રવાહી બનાવી, જેની કિંમત બ્રાન્ડેડ કંપનીઓની વિદેશી દારૂની જૂની ખાલી બોટલોમાં ભરી પેકિંગ કરીને વેચાણ કરે છે અને હાલમાં આ પ્રવૃત્તિ ચાલુ છે તેવી ચોક્કસ માહિતી હકીકત મળેલ હોય, જે બાતમીના આધારે એલસીબી પોલીસ ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ દરોડો પાડતા ખાલી કાચની બોટલના સ્ક્રેપના ઓઠા હેઠળ બનાવેલ રૂમમાં મોટા પ્રમાણમાં બ્રાન્ડેડ કંપનીની વિદેશી દારૂની ખાલી બોટલો લાવી, જેમાં અલગ અલગ કેમિકલ મિશ્રણ કરીને તૈયાર કરેલ નશાકારક બનાવટી વિદેશી દારૂનું પ્રવાહી ભરી પેકિંગ કરવાની કાર્યવાહી કરતા સ્થળ ઉપરથી આરોપીઓ માતબર વિદેશી દારૂ તથા ખાલી બોટલો તથા પેકિંગ કરવાની સાધન સામગ્રી સાથે મળી આવી હતી. લસી પોલીસે રૂપિયા 14.58 લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.